ગુજરાતમાં હવે ભણવા જઈ રહેલી દીકરીઓ પણ સલામત નથી તેવો ઘાટ સર્જાયો છે. કેમ કે છોટા ઉદેપુરના નસવાડીમાં સ્કૂલે જઈ રહેલી જે દીકરીઓ હતી તેમના સાથે છેડતીની ઘટના બને છે. પરંતુ આ છેડતીની ઘટનાનું શું કારણ છે, રાજ્યના પ્રવક્તા મંત્રી આ બાબતે શું કહ્યું તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક કિસ્સો ખૂબ હાલ ચર્ચામાં છે, કેમ કે 6 દીકરીઓ ભણવા જઈ રહી હતી ત્યારે એક ખાનગી પિકઅપ ચાલકે તેમના સાથે છેડતી કરી હતી. આ ઘટનાના ગુજરાતમાં ખૂબ ઊંડા પ્રત્યાઘાત પડ્યા હતા અને તેને લઈને પોલીસ એક્શનમાં પણ આવી હતી. પરંતુ આજે છેડતીની ઘટનાની વાત કરીએ તો આજે નસવાડી ગામ છે ત્યાં એસટી સ્વચ્છ, સલામત અને સમયબદ્ધની જે સરકાર વાતો કરે છે ત્યાં એસટીનો જ અભાવ છે. આ વિદ્યાર્થીઓને ભણવા માટે બસની સુવિધા મળતી જ નથી. ત્યાંના સ્થાનિકો વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં તેઓને હજી બસની કોઈ સુવિધા મળી નથી. અંદાજિત 10થી વધુ જે ગામડાના 150થી વધુ જે વિદ્યાર્થીઓ છે તેઓ બસમાં અપડાઉન કરે છે, પ્રાઇવેટ વ્હીકલોમાં અપડાઉન કરે છે, પરંતુ તેઓને સમયસર બસ નથી મળતી, જે કારણસર તેઓને ખાનગી વાહનોનો ઉપયોગ કરવો પડે છે. રાજ્ય સરકારે આ બાબતે ગંભીર રીતે વિચારવું પડશે, કેમ કે છેવાડાના ગામડા સુધી પણ જો આ બસ ના પહોંચતી હોય તો કંઈક ને કંઈક અંશે હજી સુધી ગુજરાતમાં જે વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ છેવાડાના નાગરિક સુધી મુસાફરી કરી શકે તેના માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ સીધો સવાલ ઊભો થાય છે. જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી Rushikesh પટેલને પત્રકારોને આ બાબતે પ્રશ્ન પૂછ્યો કે નસવાડી ઘટનાને લઈને રાજ્ય સરકારનું શું માનવું છે, ત્યારે તેઓએ શું પ્રતિક્રિયા આપી હતી ને શું કહ્યું હતું તે સાંભળો આપ.
ચાલુ એ પિકઅપ ડાલુ છે, એમાંથી નીચે કૂદવું પડ્યું. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ શું? બસ જ નથી જતી ત્યાં.
આ કુંડલી ગામ એટલે નસવાડી તાલુકાનું કુંડલી ગામની આ 6 વિદ્યાર્થીનીઓ હતી કે જે બાજુમાં કુસિંદ્રા કરીને એક ગામ છે ત્યાં ભણતી હતી, ત્યાં સ્કૂલ છે અને મોટાભાગે ત્યાં આ પિકઅપ ડાલા અને એમાં બેસવાનો એક ટ્રેન્ડ છે અને ઝડપથી બસ આવે એની રાહ જોયા સિવાય આ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ અથવા તો ખેત મજૂરો અથવા તો ખેડૂતો આ બધા ઉપયોગ કરતા હોય એવી એક પ્રેક્ટિસ આપણને ત્યાં આગળ જોવા મળી છે. વિદ્યાર્થીનીઓ આ ટેમ્પોમાં બેઠી હતી અને ટેમ્પોમાં બદ ઇરાદાથી લગભગ 6 જેટલા ઈસમોએ એમાં એમની છેડતી કરી, પરંતુ વિદ્યાર્થીનીઓ હિંમતવાળી હતી, એ ટેમ્પોમાંથી એ કૂદી ગઈ અને એ ટેમ્પોમાંથી કૂદી જતા એ લોકો ભાગવાનો પ્રયત્ન કરતા એ જ ટેમ્પો આગળ જઈ અને પલટી ખાઈ ગયો અને ત્યાં આગળ પોલીસને ઝડપથી આ માહિતી મળતા પહોંચી ગઈ. એમાંથી એક જે ડ્રાઈવર અને ટેમ્પો માલિક છે સુરેશ, એની ધરપકડ પણ કરી છે અને આ તમામે તમામ આરોપીઓ વિરુદ્ધ ખૂબ સખ્ત એવી કલમો પોસ્કોની, છેડતીની, ધાડની સારી કલમો એવી ઉમેરી છે કે જેથી કરી આવતા સમયની અંદર એમને જામીન પણ ના મળે અને સરકાર અને ગૃહ વિભાગ ખૂબ સખ્તાઈથી આમાં પગલાં લે.
આમ જે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ નસવાડીની ઘટનાને લઈને સરકારનો પક્ષ તો મૂક્યો, પરંતુ સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે આ છેવાડાના ગામડા સુધી કેમ બસો પહોંચી નથી રહી? જ્યારે બસો સમયસર નથી પહોંચતી તે કારણસર આ વિદ્યાર્થીઓએ ખાનગી વાહનોમાં અપડાઉન કરવું પડે છે. રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે આ જે તકલીફો પડી રહી છે, જે બસોની સુવિધાને લઈને તકલીફો ઊભી થઈ રહી છે તેને લઈને વિચારવું જોઈએ અને આ બાબતે એક્શન પણ લેવી જોઈએ. હાલ તો જે 6 વિદ્યાર્થીઓમાંથી 3 વિદ્યાર્થીઓને દવાખાનામાંથી રજા આપી દીધી છે, જ્યારે 3 જે વિદ્યાર્થીની છે તેઓની સારવાર ચાલી રહી છે. સાથે તે પણ સમાચાર મળી રહ્યા છે કે જે આ ખાનગી વાહક ચાલક હતો તેમાંથી એક ઈસમની અટકાયત કરી લેવામાં આવી છે. જોઈએ હવે આવનારા દિવસોમાં રાજ્ય સરકાર આ ઘટનાને લઈને જે રાજ્યના લોકોને તકલીફ પડી રહી છે તેને લઈને શું કામ કરી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.